નમસ્તે, મારું નામ છાયાબેન કાવર. હું શ્રી પદ્ધર પ્રાથમિક કન્યા શાળા, તાલુકો ભુજ, જિલ્લો કચ્છ ગણિત વિજ્ઞાનના શિક્ષક તરીકે ફરજ બજાવું છું. મારા નવતર પ્રયોગનું નામ છે mind enhancing activity. Doctor Joy P Jones Californian યુનિવર્સિટીમાં એક રિસર્ચ કર્યું અને સાબિત કર્યું કે ચોક્કસ પ્રકારની માઇન્ડ એન્હાન્સિંગ એક્ટિવિટી કરાવવાથી મગજની કાર્યક્ષમતામાં વધારો કરી શકાય છે. તેનાથી બાળકોની તર્કશક્તિ વધારો થાય છે, સર્જનાત્મકતામાં વધારો થાય છે, ક્રિએટિવિટીમાં વધારો થાય છે, યાદશક્તિમાં વધારો થાય છે, એકાગ્રતામાં વધારો થાય છે. એના માટે મેં આપણા મગજના બે ભાગ છે, ડાબો અને જમણો ભાગ. તો ડાબા મગજના જેના અંદર છે લોજિકલ થિંકિંગને એના કંટ્રોલ્સ છે, જ્યારે જમણા ભાગની અંદર, જમણા મગજની અંદર સર્જનાત્મકતાને એના કંટ્રોલ્સ છે. તો એ બંને ભાગને એક્ટિવ રાખવાથી આપણી મગજની શ્રેષ્ઠ સિદ્ધિ હાંસલ કરી શકાય છે. તો એના માટે મેં સૌથી પહેલાં મગજના બંને ભાગનો વિકાસ થાય એટલા માટેની 50 અલગ અલગ પ્રવૃત્તિઓ કરાવી. જેવી કે વિદ્યાર્થીઓ સૌથી પહેલાં છે તો અહીંયા છે એ આ રીતે બંને હાથની આંગળીઓ આ રીતે ફેરવવાની છે. ત્યારબાદ અહીંયા હું નંબર 2 કહું છું તો 2 અને 2 ઉપર એમને આંગળી મૂકવાની છે. સેમ એ રીતે અહીંયા બધી પેટર્નો છે કે એને બંને હાથ વડે છે એ આ કરવાની છે પ્રવૃત્તિઓ. એવી બધી અલગ અલગ 50 જેટલી પ્રવૃત્તિઓ કરવામાં આવી. સાથે સાથે મગજની યાદશક્તિ વધારો થાય એ માટેની પ્રવૃત્તિ કરાવવામાં આવી, એકાગ્રતામાં વધારો થાય એ માટેની પ્રવૃત્તિ કરાવવામાં આવી અને ખાસ કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ની અંદર બાળકોની તર્કશક્તિમાં કઈ રીતે વધારો થાય અને તેની બૌદ્ધિક ક્ષમતામાં કઈ રીતે વધારો થાય એવી રમતો રમાડવાની છે. તો એના માટે મેં 48 જેટલી બૌદ્ધિક ક્ષમતામાં વધારો થાય એવી રમતો રમાડવાનું શરૂ કર્યું છે. આ પ્રયોગ છે એ બાલવાટિકા ધોરણ 1 અને 2ના બાળકોને કરાવવાનું નક્કી કર્યું હતું. ધોરણ 1ના 29 અને ધોરણ 2ના 21 બાળકોને રિસેસના સમય દરમિયાન તેમજ રમતગમતના તાસ દરમિયાન આ પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. આ નવતર પ્રયોગ છે એ શાળામાં 2022થી શરૂ છે. તેમજ નવતર પ્રયોગનું પરિણામ પરીક્ષાઓ વિદ્યાર્થીઓની મૌખિક કસોટી અને લેખિત તાર્કિક કસોટીઓ દ્વારા કરવામાં આવ્યું છે. આ નવતર પ્રયોગ છે એ રાજ્યની અન્ય 20 જેટલી શાળાઓમાં કાર્યરત છે અને આ નવતર પ્રયોગ દ્વારા વિદ્યાર્થીઓની સર્જનાત્મકતામાં વધારો થયો છે, વિદ્યાર્થીઓની મગજની કાર્યક્ષમતામાં વધારો થયો છે, એકાગ્રતામાં વધારો થયો છે, લોજિકલ થિંકિંગ કરતા થયા છે અને ખાસ જે સ્લો લર્નર બાળક છે તેમને વિશેષ ફાયદો થાય છે.